khedut મિત્રો, આપણે જે ડુંગળીનું બીનો છંટકાવ કરીને આપણે બી દ્વારા ડુંગળીનું વાવેતર કરેલું હતું, તેમાં આજે આપણે દવાનો સ્પ્રે કરવાનો છે. pelo spray જે આપણે પહેલાં સ્પ્રેમાં દવાની વાત કરીએ તો તેમાં શિવા ગોલ્ડ એક્સ્ટ્રા ટ્રાય કંટ્રોલર, જે વાતાવરણને ઇફેક્ટને મેન્ટેન કરે છે અને વાતાવરણ પૂરું પાડે છે છોડને. અને બીજી દવાની વાત કરીએ તો બકીલ, જેમાં ફિફ્રોનિલ પંદર ટકા અને ઇમિડાક્લોરોપિડ પાંચ ટકા, જે થ્રિપ્સ માટે કામ આવે છે. આપણે ડુંગળીમાં pelo spray આ બે દવાનો કરવાનો છે. જેમાં પ્રમાણની વાત કરીએ તો શિવા ગોલ્ડ એક્સ્ટ્રા છે ટ્રાય કંટ્રોલર, તેનો ચાલીસ એમએલ અને બકીલ ફિફ્રોનિલ અને ઇમિડાક્લોરોપિડ છે તેને પચીસ એમએલ પ્રતિ પંપમાં નાખીને આપણે સ્પ્રે કરવાનો છે.